મુન્દ્રામાં સમસ્ત જૈન સંઘ દ્વારા તપ, ત્યાગ, ભક્તિ ભાવના અને ગુરુ ભગવંતોના વ્યાખ્યાન સાંભળી ધર્મ ધ્યાનમાં વધારા કરવામાં આવે છે. શહેરના ચિંતામણી પાર્શ્વના જિનાલયમાં તેમજ શીતલનાથ જિનાલય અને ભગવાન મહાવીરના જિનાલયમાં દરરોજ પ્રભુજીની વિવિધ અંગરચનાનો સાધાર્મિક ભાઈ બહેનો લાભ લઈ રહ્યા છે. મુન્દ્રા તપગચ્છ જૈન સંઘના ગુરુ ભગવંત પન્યાસ મુક્તિ શ્રમણ વિજયજી મહારાજ અને મુક્તિચરણ વિજયજી મહારાજના વ્યાખ્યાનનો સાધાર્મિક ભાઈ બહેનો લાભ લઈ રહ્યા છે. પર્યુષણ પર્વ પ્રસંગે તપગચ્છ જૈન સંઘના મુક્તિચરણ વિજયજી મહારાજે જણાવ્યું હતું કે પર્યુષણ પર્વને મહાપર્વ કહેવાય છે, કેમ કે અનાદિકાલથી જે આપણામાં વેર વૃત્તિ પડી છે તેને પર્યુષણ પર્વ દૂર કરે છે. દરેક મનુષ્યમાં પાંચ પ્રકારના પશુતાના સંસ્કારો છે. આ પશુ પ્રવૃત્તિને દૂર કરવા પર્યુષણ પર્વના પાંચ કર્તવ્ય છે, જેમાં જીવદયા, સધાર્મિક ભક્તિ, ક્ષમાપના, આઠમનો તપ અને ચૈત્ય પરિપાટી, જે દરેક મનુષ્ય માટે ઉપયોગી છે. મનુષ્યને ભૂખ્યો રહેવું ગમતું નથી, પરંતુ ભોજન પર જેટલું નિયંત્રણ રાખવાથી વિચારો શુદ્ધ બને છે, આયુષ્ય વધે છે અને આરોગ્ય સ્વસ્થ રહે છે. એટલે જ જૈન શાસનમાં તપનું મહત્વ વિશેષ છે. તપથી મનના વિકારો દૂર થાય છે, એટલે જ પર્યુષણ પર્વ દરમિયાન તપ ત્યાગનું મહત્વ વધી જાય છે.
પર્યુષણ મહાપર્વ વિશે એટલું કહીશું, આ પર્વાધિરાજ પર્યુષણ એ જૈનોના સૌથી મોટામાં મોટું પર્વ કહેવાય છે. આ પ્રેમનું પ્રેમનું પર્વ છે, આત્માથી પરમાત્મા તરફ લઈ જવાનું પર્વ છે. પર્વાધિરાજ પર્યુષણમાં ભક્તાંબર સ્ત્રોત્ર, અષ્ટપ્રકારી પૂજા, મુનિરાજશ્રી મુનિરાજશ્રી મુક્તિશરણ વિજયજી મહારાજ સાહેબ, મુક્તિશ્રમણ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં સિદ્ધિ તપ, સોળ ઉપવાસ, એકવીસ ઉપવાસ, પિસ્તાલીસ આગમ તપ, અઠ્ઠમ, છઠ એવી નાની મોટી ખૂબ જ આરાધના ચાલી રહી છે. પ્રવચન પણ ખૂબ જ સારી રીતે ચાલી રહ્યા છે. શ્રાવક શ્રાવિકાઓ ખૂબ સારી રીતે લાભ લઈ રહ્યા છે. આવતીકાલે જૈન ગ્રંથનું મોટામાં મોટું કલ્પસૂત્રનું પધરામણી મહેતા શાંતિલાલ સ્વરૂપચંદભાઈના ઘરે એમના નિવાસસ્થાને કરવામાં આવશે. બપોરે સાડા ત્રણ વાગે શ્રી ચિંતામણી જિનાલયના શ્રી ચિંતામણી જિનાલયના આંગણ આંગણેથી એમના નિવાસસ્થાને લઈ જવામાં આવશે.